કદાચ ને કોઈ કવિ છે ને ઉપમા આપવા જાય ને તો કવિ ખોટો પડે. સીતાજીના સૌંદર્યનું વર્ણન ન થાય. આખા જગતમાં જેટલું સૌંદર્ય છે ને એ બધું ભેગું કરીને સીતાજીની મૂર્તિ બનાવવામાં આવી. એટલા સુંદર હતા સીતાજી. એહી પટ કરું વિદેહ કુમારી. પણ ભગવાને જાનકીજીનું દર્શન કર્યું અને સીતાજીએ રામના દર્શન કર્યા. ભગવાનનું ધ્યાન ક્યારે ગયું કે સીતાજીના ત્રણ પ્રકારના આભૂષણોનો અવાજ આવતો હતો. આ કોઈ લૌકિક કથા નથી, આ અલૌકિક કથા છે. આ ભગવાનને ભક્તિના મિલનની કથા છે. તુલસીદાસજીએ લખ્યું કે ત્રણ પ્રકારના આભૂષણોનો અવાજ આવ્યો ને એટલે ભગવાનનું ધ્યાન એ બાજુ ગયું. તો પૂજાના પુષ્પ ચૂંટતા હતા. કંકણ, હાથમાં સોનાની કાચની ચૂડીઓ પહેરેલી છે, બંગડીઓ સીતાજીએ, નુપુર, સોનાના ઝાંઝર અને કેળનો કંદોરો, આ ત્રણે ત્રણનો નાદ સંભળાણો. તુલસીજીના શબ્દો કે કંકન કીકીની નુપુર ધુની
કંગન કિંકિણ પર ધુની સાની.
કંકન કીકીની નુપુર ધુની સોની,
કંગન કિંકિણ પર ધુની સાની.
કહત લખન સને રામ હૃદય ગુની.
કહત લખન સન રામ હૃદય ગુની.
હાથની ચૂડી, ભક્તિનું પાયલ એ કેટલું પવિત્ર છે કે ભગવાનને એના તરફ ખેંચી લીધા. ઝાંઝરનો અવાજ અને ભગવાને એ તરફ જોયું, પણ તુલસીદાસજીએ લખી નાખ્યું કે સીતાજીએ પોતાના નેત્રોને બંધ કરી દીધા. રામને જોયા ને પછી આંખને બંધ કરી દીધી. એને જગતને બતાવ્યું કે રામના દર્શન કર્યા પછી બીજું જગતમાં કાંઈ જોવા જેવું નથી. અથવા તો સીતાજીએ આંખ બંધ કરી, જેમ કોઈ ઓરડાની અંદર કોઈ વ્યક્તિ હોય અને બહારથી લોક મારી દે એટલે અંદર હોય બહાર ન જાય, બહાર હોય કોઈ અંદર ન જાય. સીતાજી કહે છે કે હે મારા રામ, મેં મારા હૃદયરૂપી ઓરડામાં તમને બેસાડ્યા છે, હવે તમે મારા હૃદયમાંથી બહાર નહીં નીકળતા.